એપીએમસી ચેરમેન દિલીપ પટેલ પણ ભાજપમાં જોડાયા તેમનો એપીએમસીમાં ઘણા વર્ષોથી દબદબો રહ્યો છે દિલીપ પટેલ છેલ્લા ચાલીસ વર્ષથી કોંગ્રેસ પ્રેરિત તરીકે એપીએમસીની ચૂંટણી લડતા હતા કોંગ્રેસના નેતા પ્રવીણ ટિમ્બી પણ ભાજપમાં જોડાયા છે ભાજપે તમામ નવા જોડાનારા સભ્યોને મેન્ડેટ આપીને પક્ષમાં સામેલ કર્યા છે આ જોડાણના પગલે ભાજપની કોન્સેસ પ્રક્રિયા નિષ્ફળ ગઈ હોવાનું જણાય છે આ પ્રસંગે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા વડોદરા જિલ્લા મહામંત્રી બીજે બ્રહ્મભટ્ટ અને અન્ય ભાજપના આગેવાનો હાજર રહ્યા હતા ડભો એપીએમસીની ચૂંટણી પહેલા કોંગ્રેસના છ મુખ્ય હોદ્દેદારો જેમાં ચાલીસ વર્ષથી કોંગ્રેસ પ્રેરિત ચેરમેન દિલીપ પટેલ પણ સામેલ છે તેઓ ભાજપમાં જોડાઈ ગયા છે જેનાથી કોંગ્રેસની પકડ નબળી પડી છે